હાલો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, બધાય મજામાં જ છે. ને આપણી છે ને રૂપલબેનને ઘેર નવો સ્ટોક આવે ગો, હાડીનો માલ બધોય નવો આવે ગો અને ફૂલ જથ્થાબંધ માલ આવ્યો. તો કોઈની પણ સાડીઓ લેવી હોય તો રૂપલબેનનો એડ્રેસ અને નંબર પણ આપણે આમાં આપીએ જ છે. તો તમે આ હાડીઓ જુઓ, હાડી તો એટલી બધી છે કે હું આ એક વિડીયોમાં નહીં બતાવે હકા, એટલે તમારે કોઈની માલ જોતો હોય તો રૂપલબેનના કોન્ટેક કરે ને એના ઘરે તમે ડાયરેક્ટ જઈ શકો છો. એટલે હું તમને બતાવું હાડી, થોડું કલેક્શન તમને બતાવવા, સારું સારું કલેક્શન બતાવવા. તો એક ફેર તમે જોઈ લ્યો. આ છે આપણી સાંધા સાડી અને ભાવતાલ સાથે તમને રૂપલબેન કહે, કારણ કે હું અત્યારે ભાવતાલની મને બહુ ખ્યાલ ન હોય, જથ્થાબંધ હાડી આવી હોય એટલે મારા ઘરે. એટલે આ જો હાડી જોવો છે, આ મરૂન ને બ્લેક કલર છે. તો કાપડ તમે જોવો એકદમ લસકા જેવું છે. આ છે આપણી મહેંદી કલર. જો બહુ અસલ સ્મૂથ કાપડ છે. તમે ધોકા મારે ને ધોકાવે હગો ને તમે નિરાતિયા પહેરે હગો તો તમને આનો કોઈ દી કંટાળો જ ન આવે. સીધું સબસબ આવે ને આપણે નાખી દઈએ, આપણી મેરભાઈની તો એવું જ હોય બધું. તો આ જો લાલ કલર છે. આજ ખેરે બહુ માલ બધોય ન્યૂ છે એકદમ, કારણ કે દિવાળીનો માલ આવ્યો જ નહોતો ઉપરથી, તો એવો આપણો માલ ચાલુ થઈ ગયો. એટલે ડાયરેક્ટ તમે રૂપલબેનના નંબરમાં કોન્ટેક કરજો, એટલે એનો માલ એવો ડાયરેક્ટ ચાલુ થઈ ગયો, એટલે આવે જાય. આ પણ મહેંદી કલર છે. બધી એક જોતા એક ભૂલીએ એવા કલર બધાય છે ને માપનું બધુંય ફૂલ મોટો, જાડું માણા હોય તોય પણ થેરે. આ મહેંદી કલરની છે. આ છે આપણી બીટ કલર ટાઈપની છે ને આ તો હાવ અલગ જ પીસ છે. જુઓ તમે, આમાં સીધી આ બોર્ડર આવે જરીની ને નીચે આપણે સિલ્ક જેવો પટ્ટો આવે. જો વેરાયટી બધી આજ ખેરે ન્યૂ છે, કારણ કે દિવાળી પછી માલ જ નવો બન્યો, એટલે આ માલ ક્યારેય આપણે લગભગ વેચોય નથી ને આવ્યોય નથી. તો આ છે, આ પણ મહેંદી કલર છે, પણ થોડો થોડો ફેર છે મહેંદીમાં. ઘાટો મહેંદી છે, આસો મહેંદી છે, પોપટી છે, બાટલી કલર, એવી રીતે આપણી થોડો થોડો ફેર છે. તો જુઓ તમે આ હાડી એકદમ લસકા જેવી છે, વજનવાળું કાપડ પણ બહુ છે. જુઓ તમે આ આ ઝેરી લીલી જેવી છે, આ એકદમ ઝેરી લીલી ની અંદર આપણે લાઇનિંગની ઝીણી ઝીણી પટ્ટી છે. જો નજીકથી તમે જોવો તો તમને ખ્યાલ આવે.
આ છે હળદી પીળી ને મરૂન. આનું બ્લાઉઝ પણ છે આરી ને પને ખૂબ ગમે એવું લાંબુ માણ હોય તો પણ આપણી પને ઠેરે ને પાટલી પણ વધારે આવે, એટલી મોટી આવે હાડી. તો આ પીળી ને મરૂન કલરની છે. તો આપણા પાસે આ રામા કલર, આમાંય જરીની બોર્ડર છે. આ પાલવ છે અને બ્લાઉઝ પણ છે. આમાં પાલવ બ્લાઉઝ બધુંય છે. જો આ એનું બ્લાઉઝ છે ને આમાં કટકો છે બ્લાઉઝનો ને આ બીજો કટકો છે. તો જો એકદમ સરસ છે, આ રામા કલર જેવી છે. ને આ છે એ ક્રીમની બ્લુ કલર છે. જો ક્રીમની બ્લુ એટલે કાપડ કલર બધુંય અસલ છે. હાડી તો ઘણી બધું છે પણ એક વિડીયોમાં આપણી બતાવે ન હગીએ, એટલે બે ત્રણ પીસ ખાલી બતાવે તા. ને રૂડીબેનનો કોન્ટેક તમે કરજો. આમાં નંબરની સરનામું બે અમે નાખવાના છે. જો આ હાથીડાવાળી છે, માણસનો આગ્રહ બહુ તો કે આપણે હાથીડાવાળી લેવી, તો આમાં પણ ઘણી બધી પેટર્ન છે આપણા પાસે. હાથીડામાં કલર ની પેટર્ન અલગ અલગ છે બધું. તો આમાંય પાલવની બધુંય છે. તો આ બાંધણી છે ઝેરી લીલી, આ એનું બ્લાઉઝ છે. જો કેવી સરસ છે, એકદમ પ્રિન્ટની બાંધણી, બધી સરસ કલર છે, ઝેરી લીલી છે. આ એકદમ ગુલાબી કલર છે, ઘાટો ગુલાબી, ઘાટો ગુલાબી છે. તો આપણી હાડીઓ હજે કોથરો ભર્યો, પણ તમારે જેટલો માલ લેવો હોય ને તો રૂડીબેનને એના ડાયરેક્ટ કોન્ટેક કરી લીજો. રૂડીબેનને ઘેર છે ને ઝાઝો બધો માલ આવ્યો, એટલે સ્મૂથમાં આવ્યો, સિલ્કમાં આવ્યો, ઘણો બધો આવ્યો. તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન પણ દબાવતા જાજો.